એક જંગલમાં ગોતુ નામનો સસલો રહેતો. ગોતુનો સૌથી નજીકનો મિત્ર હતો ડીકુ. બંને દરરોજ સાથે રમતા, ખોરાક શોધતા અને એકબીજાની મદદ કરતા. જંગલના બધા પ્રાણીઓ એમની મિત્રતાનું ઉદાહરણ આપતા. એક દિવસ જંગલમાં એક ચાલાક લોમડી આવી. તેને ગોતુની મિત્રતામાં ઈર્ષા થઈ. તેણે ગોતુને કહ્યું, "ડીકુ તારો સાચો મિત્ર નથી, તે તને ખાવાનું છુપાવે છે." ગોતુએ લોમડીની વાત પર વિશ્વાસ કરી લીધો. બીજા જ દિવસે જ્યારે ડીકુ ખાવાનું લઈને આવ્યો ત્યારે ગોતુ ગુસ્સે થઈ ગયો અને બોલ્યો, "મને ખબર પડી ગઈ છે, તું ખાવાનું છુપાવે છે." ડીકુ ખૂબ દુઃખી થઈને ત્યાંથી ચાલી ગયો. થોડા દિવસો બાદ ગોતુને ખબર પડી કે લોમડી ખોટી હતી. ડીકુ તો ખરેખર તેને સૌથી વધારે પ્રેમ કરતો હતો. ગોતુને ખૂબ અફસોસ થયો. તે આખો દિવસ ડીકુને શોધતો રહ્યો, પણ ડીકુ પાછો ક્યારેય ન મળ્યો. અનેક પ્રાણીઓ કહેવા લાગ્યા, તે તેના મિત્રના વિરહમાં અવસાન પામ્યો છે. ગોતુને એ દિવસે એટલો અફસોસ થયો કે તે હવે જીવી તો રહ્યો છે, પરંતુ તેનો જીવ જેવો મિત્ર જ જતો રહ્યો. તે દિવસથી ગોતુએ નક્કી કર્યું કે ક્યારેય બીજાની વાતમાં આવીને પોતાના મિત્ર પર શંકા નહીં કરવી.